જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ સોમનાથ કોરિડોરને લઈ આંદોલન કરી રહેલા નેતા પર ગંભીર આરોપ લગાવ્યા છે. પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યા બાદ મીડિયા સાથે વાત કરતા કહ્યું, સોમનાથ બંધનું એલાન આપનાર નેતાઓને હવે કેમ સનાતન યાદ આવ્યું? ગરીબ લોકોના ઝૂંપડા ત્યારે તૂટ્યા ત્યારે કેમ ન બોલ્યા? સ્થાનિક નેતાઓની હોટલ અને દુકાનો તૂટવાની છે, જેને કારણે તે પોતાની પ્રોપર્ટી બચાવવા અને નેતાગીરી બચાવવા આંદોલન કરી રહ્યાની રાડો નાખી રહ્યા છે. ગીર સોમનાથના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને હાલના ડેપ્યુટી કલેક્ટર રાજેશ આલ સાથે મળી સનાતનની વાતો કરનાર સ્થાનિક નેતાઓને હવે સનાતન યાદ આવ્યું. સોમપુરા બ્રહ્મ સમાજના પ્રમુખ હેમલ ભટ્ટ અને રબારી સમાજના આગેવાન બાલા શામળા પર દિનુ સોલંકીએ પ્રહાર કર્યા. સોમનાથ કોરિડોરના સમર્થનમાં અમે કોડીનાર બંધ રાખીશું અને 5000 યુવાનો પદયાત્રા કરી સોમનાથ આવી કોરિડોરને સમર્થન આપીશું. રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરાએ સોમનાથ મહાદેવમાં શીશ ઝુકાવ્યું. શીશ ઝુકાવ્યા બાદ સિંહોના મોત મામલે પ્રતિક્રિયા આપી. સિંહોના બ્લડ અને અન્ય સેમ્પલો લેવાયા. સિંહોના સંવર્ધન માટે સરકાર અને વન વિભાગ કટિબદ્ધ છે. સિંહના ભોજનમાં કંઈક ઝેરી પદાર્થ આવ્યો કે કેમ, આ તમામ મામલે તપાસ ચાલી રહી છે.
જય સોમનાથ. આજે પવિત્ર શ્રાવણ મહિનામાં આ ત્રીજા સોમવારે મહાદેવ આપણા સોમનાથ દાદાના દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવું છું. શ્રાવણ મહિનાની અને આજના સોમવારનો દિવસ, એ દિવસે દર્શન કરવાનો આજે અવસર મળ્યો, એનાથી દરેક વ્યક્તિને એક અલગ પ્રકારની અનુભૂતિ હોય. અહીં ખૂબ મોટી સંખ્યામાં આજે યાત્રિકો છે એ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. સિંહ વંદનાનો કાર્યક્રમ, ગઈ સોમનાથ મહોત્સવનો કાર્યક્રમ પણ શ્રાવણ મહિનાના બધા જ સોમવાર અહીંયા ઉજવવામાં આવે છે. પ્રવાસન વિભાગ, સોમનાથ ટ્રસ્ટ આ કાર્યક્રમનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે. આજે સાંજે પણ આ વંદે સોમનાથ મહોત્સવનો કાર્યક્રમ છે, એનો આજે જે સોમવારે આવશે બધા યાત્રિકો, શ્રદ્ધાળુઓ એનો લાભ લેશે. બધાને આ પવિત્ર શ્રાવણ માસના અને આવનાર જન્માષ્ટમી અને જે તહેવારો છે સાતમ આઠમ, એના માટે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
મુળુભાઈ, ખાસ કરીને સિંહો ઉપર સંકટ આવ્યું છે, બાળ સિંહોમાં કંઈક વાયરસ આવ્યો છે, શું છે આખો મુદ્દો?
આપણે જે અમરેલી જિલ્લાના જાફરાબાદમાં જે બે ત્રણ જેટલા નાના સિંહ બાળ છે એને જે રીતના બીમારી હતી અને એના પછી વન વિભાગના અધિકારીઓને ધ્યાનમાં આવ્યું એટલે ત્યાં સ્થાનિક જે 6 જેટલા સિંહ બાળ અને 3 જેટલા છે સિંહણ છે એને ક્વોરન્ટાઇન કરી હતી અને ખૂબ એની ડૉક્ટરો જે વન વિભાગના છે એ જુનાગઢના જે એનિમલ કોલેજ છે એમાંથી પણ ડૉક્ટરો ગયા હતા, બધાના બ્લડ ટેસ્ટ કર્યા હતા અને એને એક સિંહ બાળ છે એને એના જે સિંહણ છે એનું લોહી છે એ મેચ નહોતું થતું, તો અન્યમાંથી લઈ અને એને ખૂબ મહેનત કરી અને બાકીના જે બીમાર હતા એ બધા સિંહ બાળને બચાવ્યા છે. આ પ્રકારનો વાયરસ અગાઉ પણ એકવાર આવ્યો હતો અને ત્યારે વધારે સંખ્યામાં જે સિંહ બાળ છે, ખાસ કરીને નાના જે નાની ઉંમર છે, સિંહ બાળ છે, એને વધારે અસર કરી હતી. પણ દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ અત્યારે સતત અમારા પીસીસીએફ વાઇલ્ડ લાઈફથી માંડીને બાકીના તમામ અધિકારીઓ ફિલ્ડમાં જઈને ટ્રેકર અને બીટગાર્ડથી લઈને બાકીનો સમગ્ર સ્ટાફ છે એની એ બધી જ જગ્યાએ આ પ્રકારનો વાયરસ છે, એ બીમારી છે, એ બીજે કોઈ સિંહને ન થાય અને એના રક્ષણ માટે સતત વિભાગે એમાં કાર્યવાહી કરી છે અને બાકીના જે હતા બધા સ્ટેબલ થઈ અને એને બચી ગયા છે. તો આ રીતના ક્યારેક આટલો મોટો વન વિભાગ સિવાયના રેવન્યુ વિસ્તારમાં પણ જે સિંહ નો વિહાર કરે છે, એમાં ક્યાંક મારણ થયું હોય અને એના કંઈ રોગ હોય, કોઈ અલગ અલગ પ્રકારનું કે જે રેવન્યુ વિસ્તારમાં છે એ ખૂબ મોટો વિસ્તાર છે, તો સતત આ પ્રકારનું બીમારી ધ્યાનમાં આવે એના માટે વિભાગના અધિકારીઓને મેં કીધું છે કે સતત આપણે દરેક સિંહનું રક્ષણ કરવા માટેની કોઈ કચાશ ન રાખે એ પ્રકારનું કામ વન વિભાગના અધિકારીઓને કર્યું છે.
દિનુભાઈ, હીરાભાઈ સોલંકી સહિત શાસક પક્ષના જ ધારાસભ્યોએ કેટલીક ત્રુટિ વર્ણવી છે અને ખાસ કરીને સુરક્ષા કવચ કેવું હશે સિંહ માટે?
સિંહના સંરક્ષણ માટે આપણે બધી જ પ્રકારના જે કામ છે એ કર્યા છે. જે કોઈ ધ્યાન દોર્યું હોય કે ભાઈ ક્યાંય પાણીનો પોઈન્ટમાં હજી ઓછું હોય અથવા કંઈ બીજું હોય તો એના માટે જ્યાં જ્યાં રેસ્ક્યુ સેન્ટર છે એમાં ડૉક્ટરોથી સિંહના સંવર્ધન માટે, સિંહના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પૂરતું ધ્યાન આપે છે. છતાંય ક્યાંયથી કોઈ ધ્યાન દોરે વિભાગનું કે હજી આ ત્રુટિ છે, ક્યાંય સ્ટાફ ઘટતો હોય તો એ તાત્કાલિક મૂકી દેવા માટેનું અમે કીધું.
પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે સોમનાથ દાદાના દર્શન કરવા માટે આવ્યો છું. અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે સોમનાથના જે વિકાસની વાત છે અને સોમનાથનો કોરિડોર પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ.
હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો, અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ વહીવટી તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું. પણ મારે ખાસ કરીને અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે, ભાઈ શ્રી હેમલભાઈ, ભાઈ શ્રી જયદેવભાઈ, ભાઈ શ્રી બાલાભાઈ સામરા, આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવાળી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગજનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે એક ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે એક પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનું નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં? મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે, અમે તમારી સાથે છીએ, અમને તમારો વિરોધ નથી. તમને પૂરતું તમારું વિસ્થાપન, તમને ફરીથી સારી રીતે તમારા મકાન, ધંધા, રોજગાર બધું જ મળે એમાં અમે તમારી સાથે છીએ. પણ તમને એ કેમ યાદ નથી આવતું પ્રભાસ પાટણની પ્રજાને કે જ્યારે આ વિસ્તારમાં ગરીબ દેવી પૂજકોના મકાન પડતા હતા, સાધુ સમાજના મકાનો પડતા હતા, ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ ન રહ્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ રહ્યું? એ પણ અમને એનું પણ દુઃખ છે. તમે ગરીબો માટે પણ સંવેદના રાખો, ઉપરવાળો તમારા માટે પણ સંવેદના રાખશે. હું તો અહીંયાના વેરાવળ પાટણના ટેલિફોનિયા આગેવાનો જે સમજો છો તમે બધાય, અમારા બી પક્ષના અમુક છે એ, કે ત્યારે એ બધાને એવું થતું હતું આ ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજાની ચમચાગીરી કરીને એના ખાસ ગણ બનીને એમ કહેતા હતા કે દિનુભાઈ અહીંયા સોમનાથની હારે મોહમ્મદ ગજનીને જોડે છે, તો એનો અમને સનાતની વિરોધ છે. તો મારે એ સનાતની ભાઈઓને કહેવું છે કે આજે તમને સોમનાથ સનાતની ધર્મનું મંદિર દેખાતું નથી?
સનાતન મારે કોને કેવી, સનાતની કોને કહેવા? અને મને તો એવું લાગે છે કે મારા સોમનાથ મહાદેવના પ્રોજેક્ટમાં, કોરિડોરના પ્રોજેક્ટમાં જે કોઈ વચ્ચે આવતા હોય, એમાં ખોટા કામ કરતા હોય, સરકારની યોજનાને કોઈ રોકવાનો પ્રયત્ન કરતા હોય, આ કોણ છે? હવે તો મને એવું લાગે છે કે મારે કહેવું નથી, પણ લોકો વિચારી રહ્યા છે કે આ બધા આધુનિક ગજવી ગજનવી આ લોકોને સમજવા કે નહીં એ લોકો નક્કી કરશે. હું તો આપને ખુલ્લેઆમ કહું છું કે સોમનાથ કોરિડોર માટે સમગ્ર ગુજરાતની પ્રજા, સોમનાથ પ્રભાસ ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ સોમનાથ મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ. એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં 5000 યુવાનોની અમે પદયાત્રા કોડીનારથી સોમનાથ સુધી યોજવાના છીએ અને અમે એના સમર્થનમાં ઊભાના છીએ. એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્ત્વના અને સોમનાથ મહાદેવને ફરીથી સુવર્ણયુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને, તો એને અમારો પણ સામનો કરવો પડશે. જય સોમનાથ.
ભાઈ એ હીરો
આ કોરિડોર પ્રોજેક્ટના કાર્યક્રમ અંતર્ગત
સમજતો નથી કેમ માથે નાખે છે?
બૂમ તો દેખાવા જોઈએ ને, બૂમ આમ દેખાવા પડે.
હા.
ચાલો રેડી.
આ સોમનાથ મહાદેવના કોરિડોર પ્રોજેક્ટના સારા કામના ભાગરૂપે વેરાવળ નગરપાલિકાએ અહીંયા 27 કરોડ રૂપિયાને ખર્ચે વિસ્થાપિત કરવા માટે દુકાનો બનાવડાવી છે. મારે આપ બધાને પૂછવું છે, આ તપાસનો વિષય છે. મારે આપને કહેવું છે કે હેમલભાઈની કેટલી દુકાન અહીંયા પડી ગઈ હતી? કોઈ પડી હતી તો એને બે દુકાન કેમ ફાળવવામાં આવી? આ પણ તપાસનો વિષય છે. જયદેવભાઈ સોમનાથ મહાદેવની પૂજાઓ કરે છે, એમનું યોગ્ય મહેનતાણું પણ મેળવે છે. હે બાલાભાઈ સામરા એ તો કર્મચારી હતા, એણે તો ખૂબ સોમનાથ મહાદેવનું ખાધું પીધું, દાદાની સેવામાં રહ્યો. એવી એક હોટલની હજી બીજી 5 તમારી હોટલ બની જાય. એક હોટલ બનાવવા માટે ને એક હોટલને બચાવવા માટે તમે આ સોમનાથની વચ્ચે રોડા ના પાડો. આ બધા જ આપ સનાતની આગેવાનો છો. આપ તો વિચારો કે આપ સનાતની ધર્મના મુખ્ય રખેવારો છો. તમને હજુ એમ હશે કે આ વહીવટી તંત્ર નિષ્ફળ જશે. તમને બધાને એમ હશે આ અહીંયા બેસેલો આપણો આરઈસી રાજેશ હાલ આ બધું અંદરથી થોડું થોડું બધું ચલાવી રહ્યા છે કે હાલનું વહીવટી તંત્ર આ કોરિડોર પ્રોજેક્ટમાં પાછું પડે અને એને હજી સપના આવે છે ઓલા દિગ્વિજય જાડેજાના. સમજાય જ મારી વાત તમે? આ બધા વસ્તુઓથી દૂર રહીને સોમનાથના કોરિડોરમાં સહકાર આપો એવી આ બધા આગેવાનોને મારી ફરીથી નમ્ર વિનંતી છે. જય સોમનાથ.